હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં ભાઈ? મારી યુટ્યુબ પર ચેનલ પર તમારું સ્વાગત છે. અત્યારે આજે uttarayan છે ભાઈ, આપણે ધાબા ઉપર આવી ગયા છે, અગાસી ઉપર, અને અત્યારે સંધ્યા ટાઈમ થઈ ગયો છે અને છોકરાઓની અત્યારે મોજ છે. જો ભાઈ, પતંગ ચગાવવાની, જો પપુડા વાગે છે. તમે આમ જો, આમ પતંગ જુઓ, તમને બતાવું. જો અત્યારે પતંગો તો આમાં નહીં દેખાતા બધા પતંગ આમાં. એન્જોય પતંગ. જો ભાઈ ઊભા છે ભાઈ, પતંગ લૂંટવા માટે ઊભા છે ભાઈ. આ પતંગ આવે, પતંગ આવે એટલે ક્યારે પતંગ, ક્યારે પતંગ આવે ભાઈ?
પતંગ ચગાવ ઉભો ભાઈ, ઉડાડવા ઉડાડવા ઉભો.
કેટલી પતંગ પકડી આજ
દસ પતંગ પકડી.
ભાઈ? દસ પતંગ પકડી નાખી આજ ભાઈ. ઉડાડી કે નહીં? ઉડાડો ઉડાડો કઈ.
ઉડા ઉડાડી તો કઈ બહુ ઉડાડી.
ઉડાડો ઉડાડો ભાઈ પતંગ. જો ભાઈ, બેન અમારે પંપુડો વગાડે. જો
એ બાજુ વાળા બે બે પીપળું વગાડે છે.
ઉડાડો ભાઈ પતંગ. પતંગ એક uttarayan એક આનંદનો માહોલ છે ભાઈ. બધા આમાં એન્જોય કરે હો ભાઈ. ભાઈ તું કેમ ભાઈ ઊભો છો ભાઈ? કેમ ભાઈ આવો ઉડાડો ભાઈ, પતંગ ઉડાડો યાર.
પતંગ ની વાર જોવો છે, હાથમાં આવતો નહીં.
કેવો લો ભાઈ પપોડ ઉડાડો.
અમારો ગુંગો પીપળો વગાડે છે.
જો ભાઈ આવી ગયો, કપાઈ ગયો ભાઈ. ભાઈ પતંગ ફૂલ એન્જોય હો ભાઈ, ફૂલ. My vlog Shailesh B ભાઈ ને ભાઈ સબસ્ક્રાઈબ કરો ભાઈ, તમે મારો video જોતા હોય તો
ફાટેલી આપું
પ્લીઝ યાર સબસ્ક્રાઈબ તો કરો હો.
ના નહીં તો પતંગ ભરવાની યાર નીચે.
શું થયું ભાઈ, પતંગ કપાઈ ગઈ ભાઈ? લ્યો યાર, કેટલી રહી હો બાકી રહી ઉડાડવાની?
જલ્દી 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 ઉઠતો દે. ના અપને તો ચકાવે હવા લગા કે.
તો તું માંગે છે ભાઈ, ઉડાડ ને ભાઈ, ઉડાડ ને ભાઈ.
જલ્દી દાદા દે, ઉઠતો જલ્દી. આના પતંગ જા રહી હે તેરે.
જો ભાઈ ગુબ્બારો છે કે જો ભાઈ. હલો thank you ભાઈ. હવે નવા નવા મારા બ્લોગ જોવા માટે ભાઈ સબસ્ક્રાઈબ કરજો ભાઈ. જય માતાજી ભાઈ મિત્રો.